હું જાનવી જોશી આપ સૌનું વશિષ્ઠ વિદ્યા સંકુલના ડિજિટલ પ્લેટફોર્મ પર ફરી એકવાર હાર્દિક સ્વાગત કરું છું. હવે આપણે ધોરણ 8 અને 7માં રાશિઓની તુલના ચેપ્ટર, જે બીજા સત્રનું આપણું પ્રથમ ચેપ્ટર છે, એની અહીંયા આ પ્લેટફોર્મ પર ચર્ચા કરવાના છીએ. ચેપ્ટર નંબર 7, રાશિઓની તુલના. તો ચેપ્ટરના નામ ઉપરથી આપણને સમજાઈ જાય કે ચેપ્ટરમાં કરવાનું શું થશે. તો આપણે ચેપ્ટરમાં રાશિઓની શું કરવાની છે? સરખામણી કરવાની છે, તુલના કરવાની છે. આ તુલના અહીંયા બે રીતે થઈ શકે છે, એક ગુણોત્તરની રીતે અને એક ટકાવારની રીતે. આપણે અહીંયા બંને જ રીતનો ઉપયોગ કરીને રાશિઓની શું કરીશું? સરખામણી કરીશું. જોઈએ તો આપણે ગુણોત્તર, કે ગુણોત્તર એટલે શું? ગુણોત્તર એટલે શું? ગુણોત્તર એટલે બે રાશિઓની સરખામણી. ધોરણ 6માં જે છેલ્લું ચેપ્ટર હતું 12મું, ગુણોત્તર અને સમપ્રમાણ, તે આપણે શીખ્યા હતા કે ગુણોત્તરમાં બે એકમો સરખા હોવા જોઈએ, બંને રાશિઓ. ગુણોત્તરને કોઈ એકમ હોતો નથી, માટે બંને રાશિઓ સરખી હશે તો કોઈ એકમ રહેવાનો નથી સરખામણી કર્યા બાદ. પછી ગુણોત્તરને આપણે જેમ વડે દર્શાવીએ છીએ, જે ચિહ્ન છે આપણે અહીંયા આગળ અહીંયા વાત કરવાના છીએ. આ ચિહ્ન ગુણોત્તર દર્શાવે છે. અને જ્યારે ગુણોત્તર કરવાની વાત થાય ત્યારે પ્રથમ રાશિને અંશમાં અને દ્વિતીય જે રાશિ આપેલી હશે બીજી, એને આપણે છેદમાં લખીશું. ગુણોત્તરને આપણે અપૂર્ણાંક સ્વરૂપે લખીશું, પી બાય ક્યુ આપણે કહીએ છીએ, અપૂર્ણાંક સ્વરૂપે અંશ અને છેદમાં. અને ગુણોત્તરને હંમેશા આપણે અતિસંક્ષિપ્ત સ્વરૂપે દર્શાવીએ છીએ. તો જોઈએ આપણે અહીંયા એક ઉદાહરણ દ્વારા કે કઈ કઈ કોઈ વસ્તુઓ હોય, એમાં સંખ્યાઓ હોય, માપની તુલના હોય, આ બધાને સરખામણી કરવા માટે ગુણોત્તરનો આપણે ઉપયોગ કરીએ છીએ. ઉદાહરણ તરીકે એક ટોપલીમાં સફરજન અને નારંગી એમ બે ફળો ભેગા કરેલા છે અને ટોપલીને ભરી છે. હવે આ ટોપલીમાં કુલ 25 ફળો છે. આ કેવી રીતે કહી શકીએ? અહીંયા કીધું છે કે 20 સફરજન છે અને 5 નારંગી છે, તો 20 વત્તા 5, કુલ કેટલા ફળો થયા ટોપલીમાં? 25. હવે આગળ જોઈએ કે નારંગી અને સફરજનનો ગુણોત્તર કેટલો થાય? તો નારંગી પહેલાં નારંગી આપેલી છે, તો આપણે અંશમાં શું મૂકીશું? નારંગી. તો કેટલી નારંગી છે? 5. છેદમાં સફરજન કેટલા છે? 20. તો 5 ભાગ્યા 20 જે અપૂર્ણાંક મળ્યો છે 5 વીસાંશ, તો એ શું છે? ગુણોત્તર બતાવે છે. કોનો? નારંગી અને સફરજનનો, જે અહીંયા લખેલો છે 5 જેમ 5:20. આ 5:20, 5/20 એ અપૂર્ણાંક સ્વરૂપે ગુણોત્તર બતાવે છે, જેને આપણે અતિ સંક્ષિપ્ત કરતા જવાબ આવે છે 1:4. ચલો આપણે કરીએ. 5ના છેદમાં 20 બરાબર 5 ગુણ્યા 1, 5 ગુણ્યા 4. 5 5 ઉડી જાય, માટે અતિ સંક્ષિપ્ત સ્વરૂપે જવાબ આવે છે 1ના છેદમાં 4, જેને આપણે ગુણોત્તર સ્વરૂપમાં લખીએ 1:4. માટે અહીંયા 1 એ નારંગીની સંખ્યા બતાવે છે અને 4 એ સફરજનની સંખ્યા બતાવે છે. તો જ્યારે એક નારંગી હશે તો સામે કેટલા સફરજન હશે? 4 સફરજન ટોપલીમાં હશે. જો અહીંયા નારંગીની સંખ્યા 2 કરી દઈએ તો સફરજનની સંખ્યા પણ વધી જશે, બમણી થઈ જશે. તો નારંગી 2 થશે તો સફરજન કેટલા થઈ જશે? 8. એનો મતલબ કે નારંગી એ સફરજન કરતાં કેટલામાં ભાગની છે? ચોથા ભાગની છે, જે બતાવે છે કે સફરજન કરતાં નારંગી ચોથા ભાગની છે. હવે આ જ ગુણોત્તરને આપણે ઉલટાઈ દઈએ ને એવું પૂછવામાં આવે, સફરજન અને નારંગીનો ગુણોત્તર શોધો, તો સફરજનની સંખ્યા ઉપર 20, નારંગીની સંખ્યા નીચે 5, બંનેને જેમ વડે ગુણોત્તર વડે દર્શાવીશું અને એનું અતિ સંક્ષિપ્ત કરતાં આપણને આ ઉલટું મળશે, 20ના છેદમાં 5 મળશે, માટે 4:1 મળે છે, જે અહીંયા લખેલું છે. આ દર્શાવે છે કે સફરજનની સંખ્યા નારંગીની સંખ્યા કરતાં 4 ગણી વધારે છે. જેમ ચોથા ભાગની બતાવતું હતું નારંગીની સંખ્યા, એમ હવે ગુણોત્તર બદલાવતા એ શું થઈ જાય છે? 4 ગણી વધી જાય છે, જે બતાવશે કે જ્યારે એક નારંગી હશે ત્યારે કેટલા સફરજન હશે? 4 સફરજન હશે. ઓકે, ચલો આગળ જોઈએ આપણે. આ તો વાત થઈ ગુણોત્તરને દર્શાવવાની અપૂર્ણાંક સ્વરૂપે, પણ બીજી રીતે જ્યારે હવે આપણે ગુણોત્તરને ટકાવારીમાં મેળવવો છે તો શું કરીશું? તો જોઈએ આપણે કે આ સરખામણી જે આપણે અત્યારે ચર્ચા કરી ગુણોત્તર સ્વરૂપે, એને આપણે ટકાવારી દ્વારા પણ દર્શાવી શકીએ છીએ. તો ટકાવારી એટલે શું? કે પર્સન્ટેજ. ધોરણ 7ની બુક પ્રમાણે લેટિન ભાષાનો શબ્દ છે પરસેન્ટમ.
જેના ઉપરથી, જેને આપણે ઇંગ્લિશમાં કહીએ છીએ પર્સન્ટેજ, અને એ પર્સન્ટમનો મતલબ થાય છે 1/100, પ્રતિ 100. આ પ્રતિ 100 એકમ અંશમાં એક અને છેદમાં 100, એટલે કે જ્યારે છેદમાં 100 હોય ત્યારે પ્રતિ 100 એમ કહેવાય છે અને એને આપણે કહીએ છીએ પર્સન્ટેજ. જો 100માંથી એક, 1 ભાગ્યા 100, જેનો મતલબ થાય 100માંથી કોઈ એક ભાગ. ઉદાહરણ જોઈએ ફળો જ વાળું કે 25 ફળો છે ટોપલીમાં, જેમાંથી 5 નારંગી હોય તો નારંગીની ટકાવારી શોધો. તો હંમેશા જ્યારે કોઈક વસ્તુમાંથી એ વસ્તુનો ભાગ ટકા સ્વરૂપે શોધવાનો થાય ત્યારે આપેલ વસ્તુનો ભાગ અંશમાં અને કુલ ભાગ નીચે ગુણ્યા 100 કરવાથી આપણને એ ભાગ શું મળે છે? ટકામાં મળે છે. તો આપણે અહીંયા નારંગીની ટકાવારી શોધીએ તો નારંગી 5 અંશમાં આવશે, કુલ ફળ 25 છેદમાં આવશે. સાઈડમાં લખીએ 5ના છેદમાં 25 અને ટકાવારીમાં ફેરવવા માટે ગુણ્યા 100. ચલો આપણે આનું સાદુરૂપ આપીએ. 25 ચોક 100, 25 25 ઉડી જાય, હવે વધ્યા 5 ગુણ્યા 4, 5 ચોક 20, જે બતાવે છે કે ટોપલીમાં રહેલ નારંગીની ટકાવારી કેટલી? 20%. હવે જો એને એકમની રીતે, ધારવાની રીતે કહીએ કે 100 ફળ હોય તો એમાંથી કેટલા ફળ નારંગીના હશે, તો 100 ફળમાંથી 5 ભાગ્યા 25 ગુણ્યા 100 કરીએ તો જેટલી જ ટકાવારી આવે છે એટલા જ ફળ નારંગીના થશે. માટે અહીંયા 20 ટકાવારી હોવાથી નારંગીઓ પણ ટોપલીમાં કેટલી હશે? 20 હશે. જે અહીંયા લખેલું છે કે 20% એટલે 20 નારંગી થશે. જો ટોપલીમાં માત્ર સફરજન અને નારંગી બે જ ફળો હોય આવી સ્પષ્ટતા કરવામાં આવી છે, તો સફરજનની ટકાવારી શોધવી સરળ બને છે. કેવી રીતે? કે બંને વસ્તુની ટકાવારીનો સરવાળો કેટલો થાય છે? 100% થાય છે. કારણ કે હંમેશા આપણે કહીશું કે ટકાવારી કુલ 100 થશે, તો અહીંયા સફરજન અને નારંગી બંનેની ટકાવારીનો સરવાળો 100% થશે. નારંગીની ટકાવારી આપણે શોધી ચૂક્યા છે કેટલી? 20%. તો કુલ 100%માંથી 20% બાદ કરતાં આપણને સફરજનની ટકાવારી મળી જાય છે. કેટલી મળે છે? 80% મળે છે. શું કર્યું? 100% માઇનસ 20%. આમ ટોપલીમાં 20% નારંગી અને 80% સફરજન છે, તો કુલ 100% ફળો છે, જેમાંથી 20% નારંગી છે અને 80% સફરજન છે. આ રીતે તમે બીજી કોઈ પણ વસ્તુઓના ગુણોત્તર આપેલા હોય તો એની ટકાવારી આવી રીતે શોધી શકો છો કે જ્યારે એક વસ્તુની શોધશો ત્યારે બીજી વસ્તુની ટકાવારી તમને મળી જાય છે. આગળ જોઈએ આપણે.
ધોરણ 8ની પાઠ્યપુસ્તકમાં આપેલ પ્રથમ ઉદાહરણની આપણે અહીંયા ચર્ચા કરીશું કે ઉદાહરણ 1, શાળાનો પ્રવાસ. પ્રશ્ન કંઈક આવો છે કે ધોરણ 7 માટે શાળા પ્રવાસ નક્કી કરે છે. આ શાળામાં વિદ્યાર્થીઓની સંખ્યા જે નક્કી કરી છે એમાંથી 60% છોકરીઓ છે અને આ છોકરીઓની સંખ્યા તમને આપેલી છે કે 60% બરાબર કેટલી છોકરીઓ છે? 18 છોકરીઓ છે. શાળાનું અંતર છે ત્યાંથી પ્રવાસનું અંતર 55 કિમી દૂર છે. ખાલી જવાનું અંતર 55 કિમી છે. જો પરિવહન ખર્ચ 1 કિમીના 12 રૂપિયા લેતી હોય તો જવા અને પ્લસ આવવા કુલ ખર્ચ આપણે શોધવાનો છે. અલ્પ આહારનો ખર્ચ આપણને 4280 રૂપિયા આપી દીધેલો છે. હવે જોઈએ કે આપણે માગ્યું શું છે, પ્રશ્નો શું છે, કયા કયા પ્રશ્નો આપણે અહીંયા સોલ્વ કરવાના છે. વર્ગમાં છોકરીઓની સંખ્યા અને છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર કેટલો? હમણાં જ આપણે જ્યારે વાત કરી હતી કે કોઈ બે સંખ્યાનો ગુણોત્તર શોધવાનો છે તો આપણે અહીંયા શોધી શકીએ. જો બે શિક્ષકો વર્ગ સાથે જતા હોય, કુલ વિદ્યાર્થીઓ જે જાય છે એની સાથે જો બીજા બે શિક્ષકો જતા હોય તો દરેક વ્યક્તિ દીઠ ખર્ચ કેટલો? જો પ્રવાસનું પ્રથમ વિરામ સ્થળ શાળાથી 22 કિમી દૂર હોય તો કુલ 55 કિમીમાંથી એની ટકાવારી શોધો. ચલો જોઈએ આપણે એને આગળ. ચલો તો આપણે જોઈએ આગળ કે છોકરીઓની સંખ્યા 18 છે, પ્રવાસનું સ્થળ શાળાથી 55 કિમી દૂર છે, પ્રતિ કિમી ખર્ચ 12 રૂપિયા છે અને અલ્પાહારનો કુલ ખર્ચ 4280 રૂપિયા છે. ત્યારે વર્ગમાં છોકરીઓની સંખ્યા અને છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર, બે શિક્ષકો વર્ગ સાથે જતા હોય તો વ્યક્તિ દીઠ ખર્ચ, પ્રવાસનું સ્થળ પ્રથમ વિરામ સ્થળ 22 કિમી દૂર હોય તો કુલ 55 કિમીના કેટલા ટકા થાય અને બાકી રહેલ અંતરની પણ ટકાવારી શોધો. ચલો આપણે હવે એક પછી એક દરેક પ્રશ્નને સોલ્વ કરીએ. તમે જોઈ શકો છો કે અહીંયા છોકરીઓની સંખ્યા અને છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર શોધવાનો છે, જે આપણો પ્રથમ પ્રશ્ન છે અને બે રીતે અહીંયા એ ઉકેલો છે. એક આસીમાની રીતથી ચલનો ઉપયોગ કરીને ઉકેલો છે, જ્યારે અહીંયા 100 વિદ્યાર્થીઓ લઈ એકમની રીતે એને ઉકેલ્યો છે. જોઈએ, આસીમાએ ધાર્યું છે કે કુલ વિદ્યાર્થીઓ એક્સ છે, જે આપણને ખબર નથી, શોધવાના છે.
એક્સના 60% વિદ્યાર્થીઓ છોકરીઓ છે. એનો મતલબ કુલ એક્સ ધાર્યા છે, એમાંથી 60% છોકરીઓ છે, તો બાકીના 40% છોકરાઓ હશે, કુલ 100% હશે. 60% છોકરીઓ છે, તો છોકરીઓની સંખ્યા કેટલી છે? 18 છે. એનો મતલબ કુલ 100, એમાંથી 60, એના ગુણ્યા કુલ વિદ્યાર્થીઓ બરાબર 18 છોકરીઓ. તો સોલ્વ કરે, એક્સને સૂત્રનો કર્તા બનાવે તો આ બાજુ 18 100 ગુણાકારમાં જાય અને 60 ભાગાકારમાં જાય. આવી રીતે 18 ગુણ્યા 100 ભાગ્યા 60. એક એક શૂન્ય ઉડાડી દઈએ, અહીંયા અવયવ પાડીએ, 6 તરી 18, 6 6 ઉડી જાય, ત્રણે દાન 30, જે દર્શાવે છે કે એક્સ બરાબર શું ધાર્યું હતું? કુલ વિદ્યાર્થીઓની સંખ્યા. તો કુલ વિદ્યાર્થીઓ આપણને કેટલા મળી જાય છે? 30. તો અહીંયા કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી મળી જાય છે? 30. હવે સફરજનવાળી રીત વાપરીએ કે જો કુલ 30 વિદ્યાર્થીઓ હોય, એમાંથી 18 છોકરીઓ હોય તો બાકીના છોકરાઓ હશે, જે આપણે જાણી શકીએ કે કેટલા છોકરાઓ હશે પ્રવાસમાં. તો 12 છોકરાઓ પ્રવાસમાં હશે, 18 છોકરીઓ હશે, કુલ 30 વિદ્યાર્થીઓ પ્રવાસ જાય છે. જોનની રીતે એકમની રીત આપણે વાપરીને કરીએ. એણે ધાર્યા છે 100 વિદ્યાર્થીઓ, કે 100 વિદ્યાર્થીઓમાંથી 60 કેટલી છે? છોકરીઓ છે. અહીંયા એક્સ વિદ્યાર્થીઓ ધાર્યા હતા, અહીંયા એકમ તરીકે 100 લીધા છે અને 100 વિદ્યાર્થીઓ નક્કી કર્યા છે કે 100 વિદ્યાર્થીઓમાંથી 60 છોકરીઓ છે, તો 100 ભાગ્યા 60 વિદ્યાર્થીઓમાંથી એક છોકરી થઈ કહેવાય. તો 18 છોકરીઓએ કેટલા વિદ્યાર્થીઓમાંથી હશે? તો વિદ્યાર્થીઓની કુલ સંખ્યા બરાબર 100 ભાગ્યા 60 ગુણ્યા 18, જે આપણે અહીંયા કરીશું. એક એક શૂન્ય ઉડાડી દઈએ, 6 તરી 18, 6 6 ઉડી જાય, ત્રણે દાન 30. તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા એકમની રીતે પણ સમાન જ મળશે, જે કેટલી હશે? 30 જેટલી હશે. ઓકે, ચલો, તો આપણને અહીંયા કુલ વિદ્યાર્થીઓની સંખ્યા મળી જાય છે. હવે છોકરાઓની સંખ્યા શોધવા માટે કુલ વિદ્યાર્થીઓમાંથી છોકરીઓની સંખ્યા બાદ કરી દઈએ તો કુલ વિદ્યાર્થી આપણને મળ્યા છે 30, એમાંથી છોકરીઓની સંખ્યા 18 બાદ કરી દઈએ એટલે આપણને છોકરાઓની સંખ્યા મળી જાય. કેટલી મળી જાય છે? 12.
હવે છોકરીઓની સંખ્યા અને છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર, તો આપણે પહેલાં પણ વાત કરી હતી કે જે રાશિ ઉપર આપેલી હોય, પહેલાં આપેલી હોય એને આપણે અંશમાં મૂકીશું. તો છોકરીઓની સંખ્યા 18 છે જેને અંશમાં મૂકીશું, છોકરાઓની સંખ્યા 12 છે જેને છેદમાં મૂકીશું. તો આવી રીતે 18ના છેદમાં 12 અપૂર્ણાંક બને છે. હવે સરળ સ્વરૂપમાં લાવતા જે 3:2 વંચાય છે, તો કેવી રીતે? તો આપણે એને અતિ સંક્ષિપ્ત ફેરવીશું. 6 તરી 18, 6 દુ 12, 6 6 ઉડી જાય. 3 અને 2માં કંઈ સામાન્ય નથી જે ઉડતું હોય, માટે 3:2 જે અહીંયા ગુણોત્તર થશે, જેમ વડે ચિહ્ન અને એને વાંચીશું તો 3:2. તો પહેલો જ પ્રશ્ન આપણો અહીંયા સોલ્વ થાય છે કે છોકરીઓની સંખ્યાના છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર કેટલો? તો આ ગુણોત્તર 3:2 જેટલો થાય છે. તો અહીંયા પ્રથમ પ્રશ્ન પૂરો થયો. હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર 2. ચલો, પરિવહનનો ખર્ચ શોધવાનો છે આપણે. કુલ ખર્ચ આપણને પ્રતિ કિમી ખર્ચ આપેલો છે. પ્રતિ કિમી ખર્ચ આપણને 12 રૂપિયા આપેલો છે. તો આપણને પહેલાં જ કીધું કે પરિવહન સ્થળ, પ્રવાસનું જે સ્થળ છે, પ્રવાસનું જે સ્થળ છે એ શાળાથી 55 કિમી દૂર છે. કેટલું દૂર છે? 55 કિમી. એનો મતલબ 55 કિમી જતા અને 55 કિમી આવતા. તો અહીંયા લખ્યું છે બંને તરફનું અંતર 55 ગુણ્યા 2, આવવા જવાનું કરીએ, એક તરફ 55 ગુણ્યા 2 કરીએ એટલે કુલ અંતર આપણને મળી જાય 110 કિમી. પરિવહનનો કુલ ખર્ચ શોધવા માટે 110 કિમી કુલ અંતર ગુણ્યા પ્રતિ કિમી ખર્ચ 12, બંનેનો ગુણાકાર કરતાં કુલ ખર્ચ મળી જાય છે 1320 રૂપિયા, જે માત્ર પરિવહન ખર્ચ જ છે. હજુ એમાં અલ્પાહારનો ખર્ચ એડ કરીએ એટલે આપણને કુલ ખર્ચ મળી જાય છે. તો કુલ ખર્ચ બરાબર અલ્પાહારનો ખર્ચ વત્તા પરિવહનનો ખર્ચ. કરો સરવાળો, 4280 જે અલ્પાહાર ખર્ચ આપણને પ્રથમ આપેલો જ હતો અને 1320 રૂપિયા પરિવહન ખર્ચ આપણે અહીંયા મેળવ્યો છે. તો બંનેનો સરવાળો કરતાં કુલ ખર્ચ, પ્રવાસનો કુલ ખર્ચ આપણને અહીંયા મળી જાય છે 5600 રૂપિયા.
હવે કુલ વ્યક્તિઓ કેટલા હતા? 18 છોકરીઓ, 12 છોકરાઓ પ્લસ 2 શિક્ષકો જે સાથે જાય, તો કુલ વ્યક્તિઓ છે 32. હવે આપણને બે પ્રશ્નો આપણે અહીંયા મેળવી લીધા. પહેલાં છોકરીઓની સંખ્યા અને છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર અને બીજો પ્રશ્ન કુલ ખર્ચ. બે વસ્તુ આપણે મેળવી છે. ત્રીજો પ્રશ્ન છે કે વ્યક્તિ દીઠ એક વ્યક્તિને કેટલો ખર્ચ ભાગમાં આવશે, તો એ શોધવા માટે આપણે જોઈએ કે કુલ વ્યક્તિઓ 18 છોકરીઓ, 12 છોકરાઓ વત્તા 2 શિક્ષકો એટલે 32 જણા છે. અહીંયા 32 જણ માટે કુલ ખર્ચ 5600 રૂપિયા હોય તો અહીંયા લખ્યું છે કે ત્રિરાશિ, જ્યારે ત્રણ રાશિ આપેલી હોય અને ચોથી રાશિ શોધવાની હોય તો ત્રિરાશિની રીતથી આપણે શોધી શકીએ કે 32 વ્યક્તિઓ માટે ખર્ચ 5600 રૂપિયા હોય તો એક વ્યક્તિ માટે થતો ખર્ચ કેટલો? તો 5600 ભાગ્યા 32 એટલે એક વ્યક્તિનો ખર્ચ આપણને અહીંયા મળી જાય છે 175 રૂપિયા. તો પ્રવાસ જનાર 32 વ્યક્તિઓમાંથી દરેક એક વ્યક્તિના ભાગમાં આવતો ખર્ચ કેટલો છે? 175 રૂપિયા છે. તો અહીંયા ત્રણ પ્રશ્નો આપણે પૂરા કર્યા. હવે પ્રશ્ન નંબર 4 જોઈએ કે શાળાથી પ્રવાસનું જે અંતર છે 55 કિમી, એમાં પ્રથમ વિરામનું સ્થળ 22 કિમી દૂર છે. જો કુલ પ્રવાસનું અંતર 55 કિમી હોય તો જે 22 કિમી અંતર છે એ કુલ પ્રવાસના કેટલા ટકા થાય? ઓકે, ચલો, પ્રથમ વિરામ સ્થળ આપેલું છે 22 કિમી, કુલ અંતર આપ્યું છે 55 કિમી. ગુણોત્તરની રીતે આપણે આગળ જોઈ ગયા કે જે વસ્તુનો ગુણોત્તર શોધવો હોય એ વસ્તુ ઉપર કુલ નીચે ગુણ્યા 100, જેથી આપણને ટકાવારી મળી જાય. તો અહીંયા 22 કિમી પછી કેટલા ટકા મળે છે? તો 22 ઉપર, કુલ અંતર નીચે, 55 નીચે, 22ના છેદમાં 55, આ થઈ ગયો એનો ભાગ. અને હવે આપણે એને ટકામાં શોધવો છે તો ગુણ્યા 100. ચલો, આપણે અહીંયા ઉડાડી શકીએ 11 દુ 22, 11 પંચા 55, 11 11 ઉડી જાય, 2ના છેદમાં 5 એના ગુણ્યા 100. ચલો એના આપણે કરીએ 2ના છેદમાં 5 એના ગુણ્યા 100. હજુ આપણે ઉડાડી શકીએ 20 પંચા 100, 20. ચલો ફરી ઉડાડીએ, 20 પંચા 100, 5 5 ઉડી જાય, ઉપર વધ્યા અંશમાં 20 અને 2, તો 2 ગુણ્યા 20 કરીએ એટલે આપણને જવાબ મળી જાય 40%, જે અહીંયા આપેલું જ છે. 22 ભાગ્યા 55 ગુણ્યા 100 એટલે 40 ભાગ્યા 100 એટલે આપણને મળી જાય છે 40%. તો આ 40% શું બતાવે છે કે પ્રવાસનું જે 55 કિમી સ્થળ છે ત્યાંથી પ્રથમ 22 કિમીએ જ્યાં વિરામ લીધો છે એ વિરામ લીધેલ અંતરની ટકાવારી શોધવાની માગી હતી, જે અહીંયા મળી જાય છે કે કેટલી મળે છે? 40%. કુલ સ્થળના 40% અંતર છે જે 22 કિમી દર્શાવે છે. હવે બાકીનું અંતર માંગ્યું છે કે હવે 40% જેટલે 22 કિમી પહોંચી ગયા, હવે બાકીનું જે વધ્યું છે એ અંતર કેટલા કિમી થાય? તો આપણને ખબર છે કે 55 કિમીમાંથી 22 કિમી બાદ કરી દઈએ તો 33 કિમી બચે. જે ટકાવારીમાં શોધવું હોય તો કુલ 100%માંથી 40% આપણે બાદ કરી દઈએ એટલે કુલ ટકાવારીમાંથી આપણે 40% બાદ કરી દઈએ એટલે આપણને 100% માઇનસ 40% બરાબર 60% મળે છે. જે 60% શું છે? બાકી રહેલ અંતરની ટકાવારી છે. તો અહીંયા લખી દીધું છે કે બાકીના અંતરની ટકાવારી 100% માઇનસ 40% બરાબર 60% છે. ઓકે, તો અત્યારે આપણે રાશિઓની તુલનામાં ગુણોત્તર અને ટકાવારીની શરૂઆત કરી, જ્યાં આપણે એના વિશે બેઝિક માહિતી મેળવી અને ઉદાહરણ એકની ચર્ચા કરી. ઉદાહરણ એકના ચારે ચાર પ્રશ્નો ફરી એકવાર આપણે રિવાઇઝ કરી લઈએ કે પહેલો પ્રશ્ન, છોકરીઓ અને છોકરાઓનો ગુણોત્તર શોધવો, પછી દરેક વ્યક્તિ દીઠ કિંમત શોધવી, પ્રથમ વિરામનું સ્થળ કેટલા કિમી દૂર છે અને બાકી રહેલ અંતરની પણ ટકાવારી આપણે અહીંયા શોધી શકીએ. તો અત્યારે આપણે આટલા સુધી રાખીશું, પછી નેક્સ્ટ વિડીયોમાં મળીશું ત્યારે આપણે પ્રથમ સ્વાધ્યાયના જે દાખલા છે 7.1 એની અહીંયા ચર્ચા કરીશું અને સરળ રીતે સોલ્વ કરવાનો પ્રયત્ન કરીશું. ઓકે, thank you, આભાર.